હાલો તાવો કરવા. હમણે હમણે. એ
સીઝનમાં તમને
જી થાય ઈ ભોગી લેવાનું, બાકી નથી માગવાની, નથી માગવાની, નથી માગવાની.
છોડી
ક્યાં જવું છે? હાલો આપણે હાલો.
એમાં એક એક ડાયલોગ તને જરૂર મળી જશે. ટંકો રહ્યો ને ડાયલોગ.
અમારા કાકાના લગ્નમાં જ્યોતિને
ટંકો રહ્યો ને હે ઈ એક તાર ડાયલોગ જ બની જાય. આ ચોટાડી ને લાગતી બેકાર કામ કરે હો આવડો. નકર ચોટાડેલું હોય એ તો નીકળી ન જાય. ગુંડા કરો માથે પર વધી જાય.
લીલો કેમ શરમાય? હાર્દિકને લેતો જાય. લે, એવું ન હોય, લગ્ન કરવાના છે.
તેલની બેટી ન્યા હે પણ.
એ મારા
કરી.
એ હાલો તેલ. દર રવિવારે એકતા હોય તો
બે ત્રણ આજો લાકડા બાંધીને એકાદી ગટકુડી લઈ જવાની અને આવું નાઈટી પહેરાઈ દેવાનું. કોકને એમ જ લાગે
એ ચાયનો ડબલો હતો.
સચો ઊભો હોય છે, નજર ન લાગે.
આ જો આપણા અનિલ.
થોડું કરવું પડે ને, બે બે કરી નાખે, એક ઓલા છેડે ને એક આ છેડે.
એ જો અહીંયા લગ્ન થયા પછી આ પેલો વેલો.
એટલે બે હે કે
આપણા વિશાલ.
બે તાવા હે કે?
હા, જો હવે.
ચાલે ને.
હાલા જાહેર આવી કે નહીં?
આખું ભરતું ભરી દીધું.
સીમેન્ટ લેવાનું.
આ તારીખે છે આ નહીં? આ વચ્ચે રૂજ્યો તો આપણે ખોડિયારમાંનો આયો તો પછી. 29 તારીખે. બધા 29 તારીખે.
અડધા વિડીયોમાં છવી અને અડધામાં તરી એવું. હા, વાગ્યું હોય કે ન વાગ્યું હોય.
એટલે
મંડાણો દાદાનો
માતાજી આવતા જ રહ્યા.
એ બધા આવતા રહે, સાચી વાત. નામ કોનું પડે? માતાજી નહીં આવે. માંડવરા દાદાનું પડે.
પૈસા નો આવે, ઉઘરાય એમાંથી કઈ નાખે.
બાય છે રાખે ઘડીક અહીંયા.
ના, ના. ઉઘરાય જ લેવાના. 20 રૂપિયા આવે.
આપવા હોય જો જેને આપવા હોય એ આપે. પૂછો કોર્સ નહીં કરવાનો આપણે ઓલા પડે.
કઈ? હા, ચાકુની આ. ચાકુને બીજું શું કર્યું? ડંભારીને પધરાઈ નાખજો.
હાલો, પૂરીયું થઈ ગઈ છે હવે, એટલી થોડીક જ રહી છે.
અમારી સિવાય કોઈ કામ એ આગળ આગળ એ જાવ દો, જાવ દો, જાવ દો.
લે, તું લે.
આ હવે આપણા કાઢવાની લગાડ.